બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ગેરહાજર રહેનારા શિક્ષકો સામે શિક્ષણ વિભાગે મોટી કાર્યવાહી કરી છે, તો બીજી તરફ વિધાનસભામાં ચોમાસું સત્ર શરૂ થવાની સાથે ગૃહમાં ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો પણ ઉછળ્યો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ગેરહાજર રહેનારા શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી હતી, જેમાં સામે આવ્યું હતું કે નવ શિક્ષકો એવા છે જે સતત ગેરહાજર રહે છે. આ ગેરહાજર રહેનારા નવ શિક્ષકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જો કે કાર્યવાહી પૂરી કેમ નથી કરવામાં આવી એવા સવાલ પણ ઉઠી રહ્યા છે. તમામ ભૂતિયા શિક્ષકો સામે આખરી કાર્યવાહી ક્યારે થશે? વિદેશમાં રહેતા ભાવના પટેલ નામના શિક્ષિકા છે, એમની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? એના જવાબમાં શિક્ષણ તંત્ર એવું કહે છે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ભાવના પટેલ ગેરહાજર છે, તેમને નોટિસ આપવામાં આવી છે, હજી ખાતાકીય તપાસ ચાલી રહી છે એવું શિક્ષણ તંત્ર રટણ કરે છે. ગુજરાતના કેટલાક જિલ્લાની સરકારી શાળાઓમાં ભૂતિયા અને ડમી શિક્ષકોની ફરિયાદો ઊભી થવા લાગી હતી. અનેક શિક્ષકો ગેરહાજર હોવાની ફરિયાદો ઉઠતા શિક્ષણ વિભાગે તમામ ડીઈઓ ડીપીઓને આદેશ કર્યો હતો અને લાંબી રજા પર ગયેલા કે ગેરકાયદે રીતે રજા પર હોય એવા શિક્ષકોની વિગતો મંગાવી હતી, જેમાં તમામ જિલ્લામાંથી સરકારને સોંપાયેલી માહિતી રિપોર્ટની વાત કરીએ તો રાજ્યના સત્તર જિલ્લાના ત્રેસઠ શિક્ષકો લાંબી રજા પર છે, જેમાં એકત્રીસ શિક્ષકો બિન અધિકૃત રીતે એટલે કે રજા લીધા વિના કે મંજૂરી વિના ગેરહાજર છે. આ મુદ્દો ચર્ચામાં હતો ત્યાં આજથી ત્રણ દિવસનું વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થયું છે. વિધાનસભા ગૃહમાં ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો હતો. દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ આ મુદ્દો ઉઠાવ્યો હતો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે તેમને વિગતવાર જવાબ આપ્યો હતો. શિક્ષણ મંત્રીએ જવાબ આપતા જણાવ્યું હતું કે બનાસકાંઠાના બાર શિક્ષકો, પાટણના સાત શિક્ષકો તેમજ વિદેશ વસતા શિક્ષકોને એક પણ પગાર ચૂકવાયો નથી. બનાસકાંઠાના છ શિક્ષકો બરતરફ તેમજ બે શિક્ષકોના રાજીનામા લેવાયા છે. પાટણના રજા લઈને વિદેશ ગયેલા શિક્ષકો સામે કાર્યવાહી કરાઈ નથી, કાયદા નિષ્ણાતનો અભિપ્રાય લઈને આગળ કાર્યવાહી કરવામાં આવશે એવું શિક્ષણ મંત્રીએ કહ્યું હતું. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.